મહુવાના લોયંગા ગામે દલિત સમાજના સમૂહ લગ્નોત્સવ યોજાયા. લોયંગા અને બોરડા ગામ સહિત તાલુકા જિલ્લાના અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, સંતો, મહંતો, નેતાઓ સહિત ઉપસ્થિત રહી નવ યુગલોને આશીર્વાદ પાઠવેલ. તેમજ લોયંગા ગામના દરેક સમાજના યુવાનો, વડીલોનો સારો સહકાર મળવા બદલ ભાવનગર જિલ્લા ભાજપનું સૂચિત જાતિ જિલ્લા પ્રમુખ અને બોરડાના અગ્રણી પીટી રાઠોડે આભાર વ્યક્ત કરેલ. આજે લોયંગા ગામમાં સંત સેવીદાસ બાપુની જગ્યા અને હનુમાનજી દાદાની પવિત્ર જગ્યામાં દલિત સમાજનો ધામધૂમપૂર્વક સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં આજે 10 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. લોયંગા ગામ અને આસપાસ ગામડાઓના તમામ સમાજના સેવાભાવીઓ સહિત ઉપસ્થિત રહેલ, જેમાં કન્યાને કરિયાવર, સોનાની બુટ્ટી, નાકનો સોનાનો દાણો તેમજ પગમાં પહેરવાના પાયલ સહિત દાતાઓ દ્વારા અર્પણ કરી સંત શ્રી જયરામદાસ બાપુ, બોરડા ગામના વાલજીભાઈ રાઠોડ તેમજ ભાવનગર જિલ્લા ભાજપનું સૂચિત જાતિ જિલ્લા પ્રમુખ અગ્રણી બોરડા ગામના પ્રવીણભાઈ રાઠોડ સહિત હસ્તે અર્પણ કરાયેલ. સેવીદાસ બાપુ મંડળ અને બોરડા ગામ સહિત અગ્રણીઓએ સુંદર સેવા બજાવેલ. વહેલી સવારે વાજતે ગાજતે ડીજેના તાલે જાન પહોંચી હતી. હસ્તમેળાપ, ફેરા, ભોજન પ્રસાદ સહિત શાંતિપૂર્વક સંપન્ન થયેલ. બોરડા ગામના રાઠોડ પરિવાર સહિત પરિવારો ભોજન પ્રસાદના દાતાઓ બન્યા હતા. બોરડા ગામના અગ્રણી પીટી રાઠોડે જણાવેલ કે લગ્નોત્સવમાં સમાજમાં ખોટા ખર્ચ કરવાના બદલે બાળકોને અભ્યાસમાં વાપરો, વ્યસનમુક્ત બનવા બોરડા ગામના પીટી રાઠોડે ટકોર કરેલ અને આવા લગ્નોત્સવ કાર્યક્રમ કરતા રહો એવી શુભેચ્છાઓ પાઠવેલ. પીટી રાઠોડનો સમગ્ર પરિવાર ઉપસ્થિત રહેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
Sorry ass DJ.